નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, જે મહિલાઓ દરરોજ સ્નાન કરે છે તે આ વિડીયોને અવશ્ય જ જોવે. આજે અમે તમને જીવનના એક એવા સત્ય વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જે તમને કોઈ જ કહેતું નથી, અને જો તમે પણ આ ભૂલો કરતા હોય તો મિત્રો તમારે જીવનભર પછતાવો કરવો પડશે. સ્ત્રીની એક એવી વસ્તુ જે ક્યારેય સંપૂર્ણપણે ન ઉતારવી જોઈએ. કોઈ પણ પુરુષે આ ભૂલ બિલકુલ ન કરવી, નહીં તો તમારે ભયંકર પરિણામ ભોગવવા પડશે. તમે બરબાદ પણ થઈ શકો છો. અને આ સાથે જ આ વિડીયોમાં જાણીશું કે મહિલાઓએ સ્નાન કરતી વખતે કઈ કઈ ભૂલો કરે છે જે ક્યારેય બિલકુલ ન કરવી જોઈએ. અને સંપૂર્ણ જાણકારી માટે તમારે આ વિડીયોને અંત સુધી અવશ્ય જ જોવો પડશે. અહીં કેટલાક મિત્રો હશે જેઓ અમારી વાતને હળવાશથી લેશે, કારણ કે તેમને વાસ્તુશાસ્ત્રનું જ્ઞાન નથી. તમારી જે પણ ઈચ્છા હોય તમે તમારી ઈચ્છા પૂરી કરવા માટે ભગવાનના દ્વારે જાઓ છો અને હાથ જોડીને તમારી મનોકામના પૂરા કરવા માટે આશીર્વાદ માંગો છો, પણ મિત્રો તે ઈચ્છા પૂરી નથી થતી. તેનું કારણ એ છે કે આપણે જે પણ ભગવાનમાં માનીએ છીએ તેની સાચા મનથી નથી પૂજા અર્ચના નથી કરતા. અને જો તમારામાંથી કોઈ પણ ભગવાન શ્રીરામને સાચા દિલથી માનતા હોય તો કમેન્ટ બોક્સમાં જય શ્રી રામ જરૂર લખી દેજો, અને પછી જ ભગવાનને ખબર પડશે કે આપણે કેટલા સાચા ભક્ત છીએ અને મિત્રો કેટલી નિષ્ઠાની સાથે પૂજા કરીએ છીએ. અને આજે નહીં તો કાલે અથવા વહેલા કે મોડા તમારે આ વાત જાણવી જ પડશે કે જે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ. મિત્રો, ખાસ કરીને મહિલાઓની એક એવી વસ્તુ કે જે કોઈ પણ પુરુષે ભૂલથી પણ ક્યારેય ન ઉતારવી જોઈએ, નહીં તો તમારે ગંભીર પરિણામો ભોગવવા પડી શકે છે. કારણ કે મહિલાઓની આ વસ્તુ ઉતારવી તે ખૂબ જ શરમજનક બાબત માનવામાં આવે છે. જો તમે તેને ઉતારી દેશો તો તમારો ખરાબ સમય શરૂ થાય છે. આ સાથે જ હું તમને શાસ્ત્રોમાં જણાવવામાં આવેલી કેટલીક મોટી ભૂલો વિશે પણ જણાવીશ કે જે ઘરની મહિલાઓએ ક્યારેય ન કરવી જોઈએ. ચાણક્ય નીતિ અનુસાર સ્ત્રીઓને કોઈ પણ સમજી નથી શકતું અને ભારતમાં મહિલાઓને દેવીનો દરજ્જો પણ આપવામાં આવ્યો છે, પરંતુ સમાજ દ્વારા સમયાંતરે આ દેવી પર અત્યાચાર કરવામાં આવે છે. આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તક ચાણક્ય નીતિમાં ચરિત્રહીન મહિલાઓ વિશે ઘણી એવી વાતોનો ઉલ્લેખ કર્યો છે. જે લોકો તેમના વિશે વિચારે છે અને તેમને અનુસરે છે તેઓ તેમના જીવનમાં ક્યારેય પણ દુઃખ અને છેતરપિંડીનો અનુભવ નથી કરી શકતા. આચાર્ય ચાણક્યએ તેમના પુસ્તકમાં તે પરિસ્થિતિઓ વિશે પણ લખ્યું છે જે આજે પણ જોઈ શકાય છે. આચાર્ય ચાણક્યએ મહિલાઓ વિશે કેટલી બધી એવી બાબતો વિશે પણ જાણ કરી છે જે તમને ચરિત્રહીન સ્ત્રીના પ્રેમમાં પડતા પણ અટકાવે છે. અને અત્યારે તમે જે પણ કામ કરી રહ્યા હોય અને તેને સાઈડમાં મૂકી દો. અમે તમને જે પણ કહી રહ્યા છીએ તે તમે ધ્યાનથી જોજો અને સાંભળો. જે ઘરમાં સ્ત્રીઓ સવારે મોડે સુધી સૂતી હોય ત્યાં દેવી લક્ષ્મી ક્યારેય પણ પ્રવેશ નથી કરી શકતા. જે મહિલાઓ સવારે વહેલા ઉઠી ઘર સાફ કરે છે તેમના ઘરમાં આવી નકારાત્મકતા ક્યારેય નથી આવી શકતી. તેમજ આવા ઘરોમાં દેવી દેવતાઓનો વાસ હંમેશા માટે રહે છે. જો મહિલાઓએ સવારે મોડે સુધી સૂતી હોય તો તેને શુભ માનવામાં નથી આવતું અને જો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી જોવામાં આવે તો આ સ્વાસ્થ્ય માટે પણ સારું નથી હોતું. સવારે મોડે સુધી સૂવાથી વ્યક્તિ આળસુ બની જાય છે અને હિન્દુ ધર્મ ગ્રંથોમાં સ્નાન સંબંધિત કેટલાક ખાસ નિયમો પણ જણાવવામાં આવ્યા છે, જેનું આપણે બધાએ પાલન જરૂર કરવું જોઈએ. જેમાં સૌથી મહત્વનો નિયમ છે સ્નાન કરવાનો યોગ્ય સમય. તમને જણાવી દઈએ કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું તે આપણા શાસ્ત્રોમાં યોગ્ય સમય નથી અને આ સમયે પર્યાવરણમાં દૈવીય શક્તિ ખૂબ જ ઓછી થઈ જાય છે. તેથી જ માણસમાં ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે, જેના કારણે તે દિવસભર આળસ અનુભવે છે. દિવસભર શરીરમાં સુસ્તી રહે છે અને કોઈ પણ કામ કરવાનું મન નથી થતું. એટલા માટે મિત્રો, આઠ વાગ્યા પછી ક્યારેય સ્નાન ન કરવું જોઈએ. જે મહિલાઓ આઠ વાગ્યા પછી સ્નાન કરે છે તેમના જીવનમાં દુર્ભાગ્ય રહે છે અને ઘરમાં ક્યારેય સુખ સમૃદ્ધિ નથી આવતી. પરંતુ મિત્રો, જો કોઈ પણ કારણોસર મહિલાઓ આઠ વાગ્યા પહેલાં સ્નાન નથી કરી શકતી તો આવી સ્થિતિમાં બાર વાગ્યા પહેલાં તમારે સ્નાન જરૂરથી કરી લેવું જોઈએ. કારણ કે મિત્રો, ભગવાન કૃષ્ણ અનુસાર કોઈ પણ વ્યક્તિએ ક્યારેય બાર વાગ્યા પછી સ્નાન કરવું ન જોઈએ અને પાપના ભાગીદાર બની શકો છો. સ્ત્રીઓએ નાહતી વખતે પોતાના નાહવાના પાણીમાં થોડું મીઠું નાખવું જોઈએ, જેના કારણે ધનની દેવી લક્ષ્મીની કૃપા આવી સ્ત્રી પર હંમેશા વરસતી રહે અને આવા સ્ત્રી આખા ઘર માટે ભાગ્યશાળી સાબિત થાય છે. આ ઉપરાંત તે સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ સારું એવું માનવામાં આવે છે. મહિલાઓએ ક્યારેય પણ પોતાના વાળ ગંદા ન રાખવા જોઈએ, તેને હંમેશા સ્વચ્છ રાખવા જોઈએ. કારણ કે મિત્રો, જે સ્ત્રી હંમેશા સ્વચ્છ રહે છે તેની અંદર દેવી લક્ષ્મી વાસ કરે છે. એવું માનવામાં આવે છે કે સુંદર અને સ્વચ્છ વાળ ઘરની સમૃદ્ધિ દર્શાવે છે અને સ્ત્રીઓએ પણ પોતાના પગને હંમેશા સ્વચ્છ રાખવા જોઈએ. ગંદા વાળ અને ગંદા પગ ઘરમાં ગરીબી લાવે છે. આ કારણે દેવી લક્ષ્મી ક્રોધિત થઈ જાય છે. એટલા માટે મિત્રો, મહિલાઓએ ક્યારેય ગંદા પગ અને ગંદા વાળ બિલકુલ ન રાખવા જોઈએ.
નહીં તો તમારે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આવી સ્ત્રી હંમેશા ધનથી, પતિથી અને સુખથી વંચિત રહે છે. સવારે ભોજન બનાવતી વખતે તમારે એક રોટલી આગળ અલગથી રાખવી જોઈએ, જે તમારે ગાયને ખવડાવવાની છે. કામ પર જતા પહેલાં તમારે દરરોજ ગાયને એક રોટલી ખવડાવવી જોઈએ. તેનાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવે છે અને ધનની કમી ક્યારેય નહીં આવે. બપોરના સમયે કોઈ પણ વિસ્તારમાં ન જવું જોઈએ. ખાસ કરીને મહિલાઓએ આનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ સમયે બ્રહ્માંડમાં નકારાત્મક ઉર્જા ફરે છે. બપોરના સમયે કબ્રસ્તાન, સ્મશાન અથવા તો વિરાન સ્થળોની મુલાકાત લેવાની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ, કારણ કે મિત્રો, તમે નકારાત્મકતાનો શિકાર બની શકો છો. એવું કહેવામાં આવે છે કે સવારે દેવી શક્તિઓનો સંચાર સૌથી વધુ હોય. આ સમયે ભગવાન આપણા ઘરે પ્રસ્થાન કરે છે અને જ્યારે તમે સવારનો સમય છોડીને બપોરે સફાઈ કરો છો ત્યારે તમને ક્યારેય સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત નથી થતી. સવારે ઘરમાં કચરા પોતા કરવા હંમેશા શ્રેષ્ઠ માનવામાં આવે છે. તેનાથી દેવી લક્ષ્મી ઘરમાં સ્થાયી નિવાસ કરે છે અને ઘરને ધનથી ભરી દે છે. બપોરના સમયે જેટલી વધુ સફાઈ કરશો તેટલી જ ઘરમાં નકારાત્મક ઉર્જા વધશે. સમગ્ર વિશ્વમાં મહિલાઓએ દેવીનો દરજ્જો આપવામાં આવ્યો છે એવું પુરાણોમાં પણ કહેવાયું છે. માતા દુર્ગા એટલે કે માતા પાર્વતી તમામ મહિલાઓની નાભીમાં વાસ કરે છે. નાભીને શક્તિનું સ્વરૂપ પણ મનાય છે તેવું પુરાણોમાં કહેવાયું છે. માતા પાર્વતીની તમામ શક્તિઓ સ્ત્રીઓની નાભીમાં રહેલી છે. આવી સ્થિતિમાં ઘણીવાર મહિલાઓએ નાભીને એટલી ગંદી રાખે છે કે તેનાથી દુર્ગંધ આવવા લાગે અને મેલ જમા થઈ જાય, જેના કારણે દેવી પાર્વતી ક્રોધિત થાય અને આવી સ્ત્રીને પરેશાનીઓનો સામનો કરવો પડે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે જે પણ સ્ત્રી પોતાની નાભીને ગંદી રાખે છે તેના લગ્ન જીવનમાં અવરોધોનો સામનો કરવો પડે છે. સ્ત્રીનું જીવન બરબાદ થઈ જાય છે, કારણ કે નાભીમાં દેવી પાર્વતીનો વાસ હોય છે અને જ્યારે તમે તેની ગંદી રાખશો તો તમારે ચોક્કસ ખરાબ થશે અને આવી સ્ત્રીના પરિવારના સભ્યોનો પણ કોઈ પણ કામમાં સફળતા નથી મળતી. તો જો તમે પણ તમારા ઘરમાં સૌભાગ્ય ઈચ્છો છો તો પછી તમારી નાભીને સાફ રાખો. તો ચાલો જાણીએ કે મહિલાઓની કઈ એવી વસ્તુ કે જેને પુરુષોએ ક્યારેય ન ઉતારવી જોઈએ, નહીં તો તમારે ગંભીર પરિણામ ભોગવવા પડી શકે છે અને તમને બરબાદ પણ કરી શકે છે. શાસ્ત્રોમાં લખ્યું છે કે જ્યાં પણ સ્ત્રીનું અપમાન થાય છે ત્યાં ભગવાન પણ પોતાનું સ્થાન ગ્રહણ નથી કરતા. જો તમને લાગે કે મહિલાઓનું અપમાન કરીને તમે શક્તિશાળી બની શકો છો.
તો જો એ તમારી મોટી ભૂલ છે. સ્ત્રીઓએ સન્માન આપતા ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે જ્યાં સ્ત્રીઓનું સન્માન નથી થતું ત્યાં દેવી દેવતાઓનો વાસ પણ નથી થતો. ભગવાન કૃષ્ણએ કહ્યું છે કે જો તમારે તમારા જીવનમાં પ્રગતિ કરવી હોય તો તમારે સ્ત્રીઓનું સન્માન કરવું પડશે અને જે વ્યક્તિ પોતાના જીવનમાં સ્ત્રીઓનું સન્માન કરે છે તે સફળ બને છે. અને ધ્યાન રાખો કે કોઈ પણ વ્યક્તિ જે સ્ત્રીઓની ઇજ્જત ઉતારે છે તે ક્યારેય સફળ નથી થતો અને જીવનમાં હંમેશા નિષ્ફળ થાય છે. ભગવાન કૃષ્ણએ એ પણ કહ્યું છે કે જો તમારે જીવનમાં સફળ થવું હોય, દરેક સુખ મેળવવા માંગતા હોય તો તમારે ક્યારેય પણ કોઈ સ્ત્રીની ઇજ્જત ન ઉતારવી જોઈએ, હંમેશા તેમનો આદર કરવો. હવે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે કેવી રીતે સારી સ્ત્રીની ઓળખ કરવી. શરીર વિજ્ઞાન અનુસાર નાનું મોં ધરાવતી સ્ત્રી તેના પતિ માટે શુભ માનવામાં આવે છે, પરંતુ એક વાતનું ધ્યાન રાખો કે સ્ત્રીનું મોઢું બહુ જ નાનું ન હોવું જોઈએ, અન્યથા તે ભરોસાપાત્ર નથી ગણાતી. જો સ્ત્રીનું નાક નાનું હોય તો તે સ્ત્રી કામદાર હોય છે અને જો નાકનો આગળનો ભાગ લાંબો હોય છે તો આવી સ્ત્રીને રાણીનું સુખ મળે છે. જે સ્ત્રીના હોઠની વચ્ચે રેખા દેખાય છે તો તે ભાગ્યશાળી છે. જો મહિલાઓના દાંત સફેદ હોય અને એક સીધી રેખામાં હોય તો તે ખૂબ જ શુભ માનવામાં આવે છે. જે સ્ત્રીના ડાબા હાથ પર તલ હોય છે તે ખૂબ જ ભાગ્યશાળી હોય છે. આ સાથે જ મિત્રો, જે સ્ત્રીના ગાલ, હોઠ, હાથ, નાક, કાન અને ગળામાં તલ હોય છે તેનું જીવન સુખી હોય છે. તો મિત્રો, આજનો આ વિડીયો અહીં જ અમે પૂર્ણ કરીએ છીએ. આજની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂરથી લખી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.